ધોરણ અગિયાર નામાના મૂળતત્વ વિષય, એમાં કાચું સરવૈયું, એની અંદર પત્રક સ્વરૂપના આપણે બે દાખલા ગણી ગયા છીએ. હવે અત્યારે પેજ નંબર બસો સત્તાવન ઉપર સૌપ્રથમ થિયરીનો મુદ્દો સૌપ્રથમ જોઈ જઈએ. બસો સત્તાવન પેજ ઉપર છે મુદ્દા નંબર ચાર, એમાં છે ગાણિતિક દ્રષ્ટિએ સાચું કાચું સરવૈયું પણ ખાતાના નિયમોની દ્રષ્ટિએ ખોટું કાચું સરવૈયું. એટલે કે સરવાળા બંને બાજુ તમારો ઉધાર બાકી અને જમા બાકી મળી રહેતી હોય, પરંતુ સિદ્ધાંતની દ્રષ્ટિએ કે નામાના જે ઉધાર જમા કરવાના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની દ્રષ્ટિએ તમારું કાચું સરવૈયું છે એ ખોટું હોય છે. એટલે ગાણિતિક રીતે સાચું છે પરંતુ સૈદ્ધાંતિક રીતે ખોટું છે. તો કે ઘણી વખત વ્યવહારમાં એવું બને કે કાચા સરવૈયાની ઉધાર બાજુ અને જમા બાજુનો સરવાળો બંને બાજુ સરખો થાય છે, પરંતુ ઉધાર બાજુની વિગત જમા બાજુ અને જમા બાજુની વિગત ઉધાર બાજુ કાચા સરવૈયા દર્શાવેલ હોય એવું બની શકે. તેથી આ કાચા સરવૈયા પરથી તૈયાર કરવામાં આવેલા હિસાબો એ ગાણિતિક દ્રષ્ટિએ સાચા કહી શકાય, પરંતુ હિસાબની દ્રષ્ટિએ એ સાચી અને વ્યાજબી સાચી સ્થિતિ રજૂ કરી શકતા નથી. તેથી આવા કાચા સરવૈયાને સુધારવાની જરૂરિયાત ઊભી થાય છે. તો એના માટે ઉદાહરણ નંબર ચાર એ તમને page number two five seven ઉપર ત્યાં આપેલું છે. તો જેની અંદર તમને હિમાનીનું એકત્રીસ ત્રણ બે હજાર સોળનું જે કાચું સરવૈયું આપેલું છે એ નિયમોની દ્રષ્ટિએ કંઈક માથાકૂટવાળું છે, એટલે કે ખોટું છે. સરવાળા બંને બાજુ એક લાખ ત્રણ હજાર પાંચસો મળી રહી છે, પરંતુ લેણદારો એટલે વેપારીઓ છે એની જમા બાકી હોય એ ઉધાર બાજુ બતાવેલા છે. એવી રીતે પગાર છે એ જમા બાજુ પાંચ હજાર પડેલો છે જેની વાસ્તવમાં ઉધાર બાકી છે. તો આવી ઘણી બધી બાબતો આડાઅવળી છે જેને તમારે સેટ કરીને મૂકવાની છે. તો એના માટે તમને બસો અઠ્ઠાવન પેજ ઉપર ત્યાં સુધારેલું કાચું સરવૈયું આપી દીધેલું છે. તો એ ઉદાહરણ તમારે હોમવર્કની અંદર કરવાનું છે. એના જેવું જ ઉદાહરણ સોરી સ્વાધ્યાયનો દાખલો અત્યારે આપણે ગણીએ છીએ. એના પછી આવે બસો અઠ્ઠાવન પેજ ઉપર ગાણિતિક દ્રષ્ટિએ અને ખાતાના નિયમોની બંનેની દ્રષ્ટિએ ખોટું કાચું સરવૈયું. પ્રથમ જે આપણે ઉદાહરણ નંબર ચાર જોઈ ગયા, જે ઉદાહરણ નંબર ચાર જે ટેક્સ્ટબુકની અંદર છે એની અંદર ફક્ત હિસાબની દ્રષ્ટિએ એટલે કે નામાની દ્રષ્ટિએ જ ખોટું સરવૈયું છે, ગાણિતિક રીતે સાચું છે. પરંતુ હવે જે મુદ્દો આવે છે પાંચમો મુદ્દો ટેક્સ્ટબુકની અંદર બસો અઠ્ઠાવન પેજ ઉપર, એ છે ગાણિતિક દ્રષ્ટિએ પણ ખોટું છે અને ખાતાના નિયમોની દ્રષ્ટિએ પણ ખોટું કાચું સરવૈયું. તો કે ઘણી વખત હિસાબનીશની ભૂલના કારણે અથવા અનુભવના અભાવના કારણે કાચા સરવૈયાની બંને બાજુના સરવાળા સરખા થતા નથી. એટલે કે ઉધાર હોય એને જમા મૂકી દીધું હોય ને જમા આવતું હોય એ ઉધાર મૂકી દીધું હોય, તો એ વખતે ઘણી વખત એવી ભૂલો રહી જતી હોય કે ગાણિતિક દ્રષ્ટિએ પણ સરવૈયું નથી મળતું અને નામાના સિદ્ધાંતોની દ્રષ્ટિએ પણ સરવૈયું સાચું અને વ્યાજબી પરિસ્થિતિ રજૂ કરી શકતું નથી.
તો આવું સરવૈયું પણ તમારે સુધારવું પડે. તો આવું સરવૈયું આવા સંજોગોમાં ભૂલો શોધી અને સુધારેલ કાચું સરવૈયું તૈયાર કરવાનું થાય છે. તો આ અંગેનું ઉદાહરણ તમને ઉદાહરણ નંબર પાંચ ટેક્સ્ટબુકની અંદર આપેલું છે, એ પણ તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. એ પણ તમારા વિડીયો લેક્ચર માટેનું હોમવર્ક જ છે. એ પણ તમારે જાતે ઉદાહરણ નંબર ચાર અને પાંચ એ તમારે જાતે ગણવાના છે. હવે આ રીતનું જે કાચું સરવૈયું હોય, મતલબ કે સુધારાવાળું, તો ઘણી વખત એવા સુધારાવાળા કાચા સરવૈયામાં તફાવત ઉદ્ભવતો હોય, તો એ તફાવત આપણે અત્યારે ઉપલક ખાતે લખીશું, જેને ઉપલક એટલે કામચલાઉ એક પ્રકારનું ખાતું ખોલીશું અને એ ઉપલક ખાતે ત્યાં તફાવત લખાશે. જો ઉધાર બાજુ રકમ ખૂટતી હશે તો ઉધાર બાજુ ઉપલક ખાતું છે એ ઉધાર બાકી બતાવશે, અને જમા બાજુ જો રકમ ખૂટતી હશે આવા કાચા સરવૈયાઓની અંદર તો એ ઉપલક ખાતું જમા બાકી તરીકે ત્યાં બતાવાશે. એટલે કે એનો મતલબ કે સુધારેલ કાચા સરવૈયામાં જ તમારું ઉપલક ખાતું છે એ ઉદ્ભવશે અને એ એક પ્રકારનું કામ ચલાવ ખાતું છે કે જે તમારા સરવાળા નથી મળતા અથવા તો તમારું સરવૈયું ઉધાર જમાની દ્રષ્ટિએ ખોટું છે, તમારા હિસાબ વિશે કે હિસાબ બનાવનાર વ્યક્તિએ જે ભૂલો કરેલી છે એ ભૂલો સુધારવા માટે હવે આપણે આવું સરવૈયું એટલે કે વાસ્તવમાં એ સરવૈયું સુધારીને બનાવીએ છીએ. એટલે એમાં ઘણી વખત મોટાભાગના દાખલાઓમાં ઉપલક ખાતું ઉદ્ભવે છે, અમુક દાખલાઓમાં ઉદ્ભવતું નથી. તો ઉદ્ભવે તો એને તફાવત આવે તો એ ઉપલક ખાતે લખવો, ઉધાર બાજુ આવે તો ઉધાર બાજુ અને જમા બાજુ આવે તો જમા બાજુ, અને તફાવત નથી જ આવતો, માનો કે ઉદાહરણ નંબર જે ચાર છે એમાં લગભગ તફાવત નથી આવતો, ઉદાહરણ નંબર પાંચ છે એની અંદર પણ તમને તફાવત આવતો નથી, પરંતુ આપણે કદાચ દાખલો ગણીએ એની અંદર તફાવત આવે તો એ આપણે ઉપલક ખાતે લખવાનો થશે. તો અત્યારે આપણે પ્રથમ સ્વાધ્યાયના બે દાખલા ગણી ગયા છીએ, દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચ. હવે પેજ નંબર બસો એકસઠ ઉપર આવીએ અને ત્યાં છે વલ્લભ દ્વારા નીચે પ્રમાણે કાચું સરવૈયું બનાવવામાં આવેલું છે. જો તેમાં કોઈ ભૂલ હોય તો સુધારેલ કાચું સરવૈયું બનાવો અને એના કારણો પણ આપો. એટલે આપણે ફક્ત અત્યારે સુધારેલ કાચું સરવૈયું બનાવીએ છીએ. અગાઉના વિડીયો લેક્ચર જે આપણે કાચા સરવૈયાના જોઈ ગયા છીએ એ બંને વિડીયો લેક્ચરની અંદર આપણે જે સરવૈયું જોઈ ગયા એ પત્રક સ્વરૂપે હતું. પત્રક એટલે કે જેની અંદર ચોક્કસ તારીખે ચોક્કસ દિવસે એ પત્રક તૈયાર કરવામાં આવે. હવે જે સ્વરૂપ છે એ ખાતા સ્વરૂપનું કાચું સરવૈયું આપણે આજના વિડીયો લેક્ચરમાં બનાવવાનું છે, એટલે કે જેની અંદર બે બાજુઓ છે. અહીંયાથી બે ભાગ પડશે, આ ઉધાર બાજુ છે અને આ જમા બાજુ છે, મતલબ ખાતામાં જેમ બે બાજુઓ હતી એ પ્રમાણે બે બાજુ રહેશે. એટલે એનો મતલબ કે ઉધાર બાકી, ખાપા અને રકમ એ ઉધાર બાજુનો ભાગ છે, જમા બાકીઓ, ખાપા અને રકમ એ જમા બાજુનો ભાગ છે. એટલે કે આ ખાતા સ્વરૂપનું તમારું કાચું સરવૈયું રહેશે. તો સુધારેલ કાચું સરવૈયું ક્યારે તૈયાર કરવાનું થાય? તો કે તમને વાસ્તવમાં કહેલું છે કે કાચું સરવૈયું બનાવેલું છે અને સુધારો કરો, તો જ અહીંયા ટાઇટલમાં સુધારેલું કાચું સરવૈયું એવો શબ્દ આપવો, અન્યથા આપવો નહીં. ડાયરેક્ટ લખી શકાય કે શ્રી વલ્લભનું તારીખ ખાલી જગ્યાના રોજનું કાચું સરવૈયું. સુધારવાની વાત ક્યારે આવશે? તો કે દાખલામાં તમને ઓલરેડી ગણેલું છે અને પછી એમ કહેવામાં આવે કે એમાં ભૂલ હોય તો સુધારો કરો, ત્યારે જ ટાઇટલની અંદર સુધારેલો શબ્દ વાપરવો. તો દાખલાની શરૂઆત કરીએ છીએ. ત્યાં તમને બસો એકસઠ પેજ ઉપર તમને ત્યાં કાચા સરવૈયા માટે માહિતી આપી દીધી છે. તો એની અંદર તમને ઉધાર બાકી કે જમા બાકી અલગ અલગ પાડી નથી આપેલી. ટાઇટલની અંદર ત્યાં ઉપર ખાતાનું નામ અને રકમ ડાયરેક્ટ આપેલા છે, એટલે કે આપણે ખુદ નક્કી કરવાનું છે કે કયું ખાતું એની ઉધાર બાકી રહેશે અને કયા ખાતાની જમા બાકી રહેશે. તો શરૂઆત કરીએ. તો એમાં પ્રથમ છે શરૂઆતનો સ્ટોક, એ ચાલુ મિલકત ગણાય, જે ઉધાર બાકીમાં લખાશે છ હજાર રૂપિયા. એના પછી છે આમ સળંગ લેતા જઈએ છીએ તો એ છે વેચાણ, એ જમા બાકી છે છ્યાસી હજાર રૂપિયા. વેચાણ પરત, વેચાણની જમા બાકી હોય, વેચેલો માલ પરત આવે એટલે ઉધાર બાકી હોય વેચાણ પરતની એ છે ચાર હજાર. પછી છે મજૂરી અને પગાર, બંને સાથે છે, બંને ખર્ચ છે, ખર્ચની હંમેશા ઉધાર બાકી હોય એકત્રીસ હજાર. એના પછી છે લેણી હુંડી. લેણી હુંડી એ લેણું છે, જે દેવાદારો ઉપર તમે લખો છો એ હુંડી, એટલે જેની પાસેથી રૂપિયા લેવાના છે, તો એ લેણી હુંડી આપણું લેણું, એની ઉધાર બાકી રહેશે આઠ હજાર. એના પછી છે દેવાદારો. દેવાદારો એટલે તમે કોઈને ઉધાર વેચાણ કરેલું છે એવા ગ્રાહકો, જેની પણ ઉધાર બાકી રહેશે. એના પછી છે ભાડું. ભાડું છે એના માટે તમને પ્રોપર કંઈ આપેલું નથી કે ચૂકવેલું છે કે મળેલું ભાડું છે. તો જ્યારે ડાયરેક્ટ આ રીતના શબ્દ હોય તો એને હંમેશને માટે ખર્ચની અંદર લઈ લેવું. તો ભાડું છે એ ખર્ચમાં આવશે અત્યારે.
જે વિગત ખર્ચ અને આવક બંનેમાં આવે, માનો કે ભાડું છે, કમિશન છે, વટાવ છે, તો એમાં પ્રોપર શબ્દ નથી કે ચૂકવેલું છે કે મળેલ છે, તો એવે વખતે હંમેશને માટે એવી બાકીઓને ખર્ચ તરીકે ગણી લેવી. એના પછી છે રોકડ, એટલે રોકડ સિલક, તો એની ઉધાર બાકી રહેશે. એના પછી છે લેણદારો. લેણદારો એટલે કોણ? તો કે તમે જેની પાસેથી ઉધારે ખરીદી કરીને લઈ આવેલા છો એવા વેપારી. વેપારી એટલે કે આપણું દેવું જ, આપણે કોઈની પાસેથી ઉધારે માલ ખરીદીએ છીએ, હજી એને રૂપિયા તમારે ચૂકવવાના બાકી છે, તો એવા લેણદારો એ તમારું દેવું ગણાય, તો એની જમા બાકી રહેશે સાત હજાર નવસો. એના પછી છે આખર સ્ટોક. હવે આખર સ્ટોક એ વાર્ષિક હિસાબમાં માત્ર ને માત્ર હવાલામાં હોય અથવા કાચા સરવૈયામાં હોય તો કાચા સરવૈયાની અંદરથી ડાયરેક્ટ એ વાર્ષિક હિસાબમાં જતો રહે. દાખલાની અંદર તમને અહીંયા જે કાચું સરવૈયું બનાવવાનું છે એની અંદર જો આખર સ્ટોક આપેલો છે તો આખર સ્ટોક અત્યારે બાકી તરીકે આપણે લેવાનો થતો નથી, કારણ કે આખર સ્ટોક એ ડાયરેક્ટ હવાલા અથવા તો વાર્ષિક હિસાબને લગતી બાબત છે અને જે ડાયરેક્ટ ત્યાં જશે, એટલે કે આખર સ્ટોક એ અત્યારે અહીંયા લેવાનો થતો નથી. સામેની બાજુ જોઈએ તો મૂડી છે, એની જમા બાકી રહેશે. એના પછી છે વટાવ આપેલો, તો કે આપેલ વટાવ એ ખર્ચ ગણાશે, ઉધાર બાકી. એના પછી કમિશન મળેલું છે, મળેલ કમિશન આવક છે, જમા બાકી. એના પછી સ્થિર મિલકતો. સ્થિર મિલકતો મતલબ ધંધાની અંદર જે મિલકતો સ્થિર એટલે કે લાંબા ગાળાની છે, યંત્રો, જમીન, ફર્નિચર જે લાંબા સમય માટે આપણે વસાવેલું છે, સ્થિર મિલકતો એક જગ્યાએ સ્થિર છે, એ મિલકતોની હંમેશને માટે ઉધાર બાકી રહેશે. એના પછી ખરીદી. ખરીદી એટલે ધંધામાં માલ આવે, કોઈ પણ માલ છે આવે એટલે ખરીદી કરો એટલે ધંધાની અંદર માલ આવશે. ખરીદી ખાતું હંમેશા ઉધાર થાય, ખરીદી એ ઉધાર બાકી.
એના પછી ખરીદ પરત. ખરીદી કરો ત્યારે ઉધાર બાકી એટલે કે ધંધામાં માલ આવે એટલે ઉધાર થાય. ખરીદેલો માલ તમે વેપારીને પરત કરો છો, એનો મતલબ કે ખરીદ પરત એટલે માલ ધંધામાંથી જાય, જાય તો જમા, એટલે ખરીદ પરત ખાતું જમા બાકી બતાવે. એના પછી છે આવક માલ ગાડા ભાડું અને જાવક માલ ગાડા ભાડું. આવક માલ ગાડા ભાડું ખરીદીનો ખર્ચ ગણાય, જાવક માલ ગાડા ભાડું એ વેચાણને લગતો ખર્ચ ગણી શકાય. તો એ બંને છે એની ઉધાર બાકી રહેશે, કારણ કે બંને ખર્ચ છે. એના પછી છે દેવી હુંડી. લેણી હુંડી એટલે શું? તો કે તમે તમારા ગ્રાહકો ઉપર, એટલે કે જેની પાસેથી આપણે રૂપિયા માગીએ છીએ એની ઉપર આપણે હુંડી લખીએ એ લેણી હુંડી છે. દેવી હુંડી એટલે શું? તો કે આપણો વેપારી આપણી ઉપર હુંડી લખે, આપણે જેની પાસેથી ઉધારે માલ લઈ આવેલા છીએ, આપણે ખરીદી કરેલી હોય, ઉધારે ખરીદી કરેલી છે, તો આપણો વેપારી જેની પાસેથી આપણે ઉધારે માલ લઈને આવેલા છીએ એ વ્યક્તિ આપણી ઉપર હુંડી લખે અને આપણે એનો સ્વીકાર કરીએ, આપણે એના દેવાનો સ્વીકાર કરીએ, એના માટે લેણી હુંડી ગણાય. આપણા માટે દેવી હુંડી એટલે દેવી હુંડી એ ધંધાનું દેવું છે જે જમા બાકી તરીકે બતાવે છે. તેર હજાર અને વ્યાજ ચૂકવ્યું એટલે ચૂકવેલ વ્યાજ ધંધાનો ખર્ચ ગણાય, એ ઉધાર બાકીમાં લખાશે. તો એના પછી કોઈ પણ વિગતો ત્યાં બાકી ન રહેતી હોય તો બંને બાજુ આપણે સરવાળા કરવાના થાય છે. સરવાળા જો સરખા નહીં થતા હોય તો આપણું ઉપલક ખાતું ત્યાં કામચલાઉ રીતે આપણે ખોલવું પડશે. કાચા સરવૈયાની ઉધાર બાકી અને જમા બાકી બંનેનો સરવાળો જો મૂકીએ છીએ તો આ ઉધાર બાજુનો સરવાળો વન સેવન નાઇન છસો થાય છે અને જમા બાજુનો સરવાળો છે એ એક બોતેર છસો થાય છે. એટલે કે તમારો ડિફરન્સ જે છે એ સાત હજારનો પડે છે, તો એ ઉપલબ્ધ ખાતું એ તમારું અહીંયા સાત હજાર બતાવાશે. અને જે બાજુ રકમ ખૂટતી હોય, આવા સુધારેલા દાખલાની અંદર જ્યાં પણ રકમ ખૂટે ત્યાં આપણે ઉપલબ્ધ ખાતું ત્યાં વધારાનું, એટલે કે અલગથી એ ડિફરન્સ જે આવતો હોય એ ઉપલબ્ધ ખાતે ત્યાં અત્યારે કામ ચલાવો ખાતે ત્યાં લખી દેવાનું રહેશે અને એ રીતે કાચું સરવૈયું બંને બાજુ સરવાળો સરખો કરીને મેળવી લેવાનું થાય. તો one seven nine six zero zero આ રીતે બંને બાજુ સરવાળો આપણે ત્યાં મળી રહેશે. તો આ રીતે સુધારેલા કાચા સરવૈયાની અંદર જ હંમેશને માટે ઉપલબ્ધ ખાતું છે એ ઉદ્ભવે. આ હંમેશને માટે યાદ રાખવું. આ જ દાખલાની અંદર જો જમા બાજુ વધી ગઈ હોત તો ઉપલબ્ધ ખાતું એ અહીંયા ઉધાર બાકી તરીકે લખાય. અત્યારે ઉપલબ્ધ ખાતું છે એ જમા બાજુ રકમ ખૂટે છે એટલે ત્યાં એ જમા બાજુ એ રીતે બતાવાશે. કાયદેસરનો દાખલો તમારો જો ઉધાર જમા પ્રમાણે વ્યવસ્થિત તમે ઉધાર જમા બાકી કરીને ખતવણી વ્યવસ્થિત આપેલી હોય તો એવે વખતે ઉપલબ્ધ ખાતું ઉદ્ભવતું નથી, જે આપણે શરૂઆતનું કાલ્પનિક ઉદાહરણ છે એની અંદર જોઈ ગયા છીએ. હવે આ દાખલાની અંદર જે ભૂલો હતી કે વલ્લભની અંદર વલ્લભ વલ્લભ દ્વારા જે કાચું સરવૈયું બનાવેલું છે એની અંદર તમારી જે ભૂલો છે કે એ લોકોએ ત્યાં ઉધાર બાજુ નામ નથી આપેલા, પરંતુ ઉધાર બાજુ અને જમા બાજુ એ રીતે સામસામા સરવાળા મેળવેલા છે કે એક ત્રાણું પાંચસો, એક ત્રાણું પાંચસો. તો એ રીતે આપણે જોઈએ તો ઘણી બધી બાકીઓ જે છે ઉધાર બાજુ લખવાની હોય એ જમા બાજુ લખેલી છે, જમા બાજુ હોય એ ઉધાર બાજુ લખેલી છે. તો એના લીધે થઈને એ તફાવત ઉદ્ભવે છે. તો એ તફાવત એ તમારે ત્યાં ઉપલબ્ધ ખાતે બતાવવાનો રહેશે. અને આજના વિડીયો લેક્ચરની અંદર લેક્ચર શરૂ થયો ત્યારે જ મેં તમને કીધું એ પ્રમાણે તમારે ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચ છે એ તમારે હોમવર્કની અંદર કરવાના રહેશે. અને આ રીતનું જે ગાણિતિક અને નામાના સિદ્ધાંતોની દ્રષ્ટિએ જે સરવૈયું તમારું ભૂલ ભરેલું હોય એવે વખતે જ મોટાભાગના કિસ્સામાં ઉપલબ્ધ ખાતું છે એ ઉદ્ભવે છે અને જેટલી રકમનો તફાવત આવતો હોય એ ઉપલબ્ધ ખાતે ત્યાં બતાવવાનો રહેશે.